જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, Chehar Kitchenમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું kobijnu shaak. જો તમે જોઈ શકો છો, આપણે kobijnu shaak બનાવવા માટે એક કોબીજ લીધું હતું, એમાંથી આપણે થોડું સમારીને રાખ્યું છે અને આ હવે આપણે સમારી દઈશું, આટલું વધ્યું છે એ. અને એક આવી રીતે સૂકી ડુંગળી લેવાની છે, એના ઝીણા ઝીણા પીસ કરવાના છે. અને એક ટામેટું લીધું છે, એ આપણે નાખવાનું છે. અને લીલા મરચાં લીધા છે ચાર નંગ. અને આ છે આપણા દળેલા મસાલા. આવી જ રીતે આપણે કોબીજને ઝીણી ઝીણી સમારી લેવાની છે. તમે જોઈ શકો છો, આપણે આ ડુંગળીને આવી રીતે ઝીણી ઝીણી બારીક બારીક સમારી દેવાની છે. આવી રીતે આપણે બધી ડુંગળી સમારી લઈશું. જુઓ, હવે આપણે ટામેટું સમારી લઈશું. ટામેટું પણ આપણે આવી રીતે ઝીણું ઝીણું જ સમારવાનું છે, બહુ મોટું નથી સમારવાનું. જો kobijnu shaak બનાવવા માટે આપણે આવી જાડા બુંદાની કઢાઈ લેવાની છે, જેથી કરીને આપણું શાક ચોંટી ના જાય એટલા માટે. હવે આપણે શાકને વઘારવા માટે તેલ લીધું છે, ત્રણથી ચાર પાવડા જેટલું તેલ લીધું છે. આપણે અહીંયા કોબીજ થોડું વધારે છે એટલે આપણે થોડું વધારે તેલ યુઝ કર્યું છે. જો આપણું તેલ અહીંયા આવી ગયું છે. આપણે અહીંયા સૌથી પહેલાં રાઈ નાખી દઈશું. કોબીજના શાકમાં રાઈ થોડી વધારે હોય તો સારું લાગતું હોય છે. હવે આપણે અહીંયા જીરું નાખી દઈશું. હવે આપણે અહીંયા હિંગ નાખીશું. હિંગ અહીંયા થોડી આપણે વધારે નાખી છે, કારણ કે કોબીજના શાકથી ગેસ થઈ જતો હોય છે, એટલે આપણે હિંગ વધારે નાખવાની છે. હવે આપણે ઝીણા સમારેલા મરચાં નાખી દઈશું. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી નાખી દઈશું. હવે આપણે આને બે મિનિટ ધીમા ગેસે ડુંગળી અને મરચાંને સાતળવા દઈશું. થોડો કલર બદલાઈ જાય, બ્રાઉન કલર જેવો, એટલે આપણે બીજા મસાલા કરીશું. જો આપણે મરચાં અને ડુંગળી જે નાખી તે સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે દળેલા મસાલા એડ કરીશું. અહીંયા નાખી છે આપણે એક ચમચી હળદર. આપણે એક ચમચી અહીંયા મરચું લીધું છે. મરચું આપણે જોઈશું પછી નાખવું પડશે તો આપણે નાખી દઈશું. એક ચમચી આપણે ધાણા જીરું લીધું છે.
આ મસાલા નાખ્યા એને આપણે બે બે ત્રણ સેકન્ડ જેવું શેકાવા દઈશું. હવે આપણે નાખીશું અહીંયા કોબીજ. જુઓ, તમે જોઈ શકો છો, આપણે અહીંયા કોબીજ નાખી દીધું છે અને આને મસાલાની જોડે ભેળવી લઈએ. જુઓ, કલર કેવો મસ્ત આવ્યો છે આપણે કોબીજનો. જુઓ, તમે જોઈ શકો છો, આપણે મસાલા અને કોબીજ સરસ રીતે ભળી ગયું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અહીંયા આપણે મીઠું ઓછું નાખવાનું છે, કારણ કે અત્યારે જે કોબીજ છે ને ચડી નથી એટલે વધારે લાગતી હોય છે. ચડી જાય એટલે આપણે આટલી જ થોડી કોબીજ થઈ જાય એટલે આપણને મીઠાનું પ્રમાણ થોડું વધારે લાગતું હોય છે. એટલે અત્યારે થોડુંક નાખીએ, પછી જોઈશે તો આપણે નાખીશું. જો તમે જોઈ શકો છો, આપણે અહીંયા મસાલા સાથે સરસ કોબીજને ચડવા રાખી લીધી છે. હવે આપણે આને પાણી નથી નાખવાનું. આપણે ઢાંકણ ઢાંકીને સ્લો ગેસ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે રહેવા દઈશું. હવે આવી રીતે આપણે ઢાંકીને રાખી લઈશું ચાર મિનિટ માટે. જો હવે આપણું શાક અહીંયા કોબીજનું અડધા ઉપર ચડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે અડધા ઉપર કોબીજ ચડી ગયું છે. હવે આપણે આની અંદર ટામેટું નાખીશું, કારણ કે જો આપણે પહેલાં ટામેટું નાખી દેતા હોઈએ છીએ તો કોબીજ જલ્દી ચડતું નથી, એટલા માટે હવે આપણે ટામેટાનો ઉપયોગ પછીથી કર્યો છે. ચડવામાં બહુ વાર લાગતી હોય છે ટામેટું પહેલાં નાખી દઈએ તો. કોબીજની વાત નથી, કોઈ પણ શાકની અંદર તમે પહેલાં ટામેટું નાખી દો તો ચડે નહીં જલ્દી, એટલે આપણે ટામેટું પછીથી નાખ્યું છે. જો તમે જોઈ શકો છો, આપણા અહીંયા ટામેટાં પણ સરસ રીતે ચડી ગયા છે. જો મસ્ત શાક બની ગયું છે આપણું, મજેદાર ટેસ્ટી kobijnu shaak. જો તમે આવી રીતે તમારા ઘરે ટ્રાય ના કર્યું હોય તો એક વખત તમારા ઘરે ટ્રાય કરજો ચોક્કસથી. જો તમે જોઈ શકો છો, અહીંયા આપણું શાક સરસ રીતે ચડી ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. એનો કલર બી કેટલો સરસ આવી ગયો છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું.
હવે આપણે એની ઉપર કોથમીર નાખી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Chehar Kitchenને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.